નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. દરેક વિદ્યાર્થી મિત્રોને ફરી આજે મળવાનું થયું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટોપિકની ચર્ચા કરવાની છે માહિતી સંચાર. માહિતી સંચાર વિશે આજે આપણે માહિતી મેળવશું. કમ્યુનિકેશન, અંગ્રેજીની અંદર માહિતી સંચારને મિત્રો કમ્યુનિકેશન કહેવામાં આવે છે. સૌપ્રથમ આપણે માહિતી સંચાર એટલે શું, માહિતી સંચાર શબ્દ વિશેની આપણે થોડી સમજ મેળવીએ. મિત્રો, માહિતી સંચાર એટલે પ્રત્યાયન, મતલબ વાતચીત, રૂબરૂ પ્રત્યાયન, જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે communication. My dear friends, communication, માહિતી સંચાર, કમ્યુનિકેશન છે એ લેટિન ભાષાના, ફરી જોજો વિદ્યાર્થી મિત્રો, કમ્યુનિકેશન છે એ લેટિન ભાષાના બે શબ્દો કમ્યુનિસ અને કમ્યુનિકેર. ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, કમ્યુનિકેશન જે શબ્દ છે એ બે ભાષા એટલે કે કમ્યુનિસ અને કમ્યુનિકેર, આ શબ્દ ઉપરથી કમ્યુનિકેશન શબ્દ છે એ તરી આવ્યો છે, ઉતરી આવ્યો છે, જેનો અંગ્રેજી અર્થ કમ્યુનિકેશન છે. અંગ્રેજીની અંદર કમ્યુનિકેશન તરીકે આપણે એને ઓળખીએ છીએ. મતલબ આમ જોવા જઈએ તો ટુ શેર કોમન, દરેક સાથે વાતચીત શેર કરવી. પ્રત્યાયનના અર્થમાં સમય જતા ઘણા બધા પરિવર્તનો આવ્યા. પરિવર્તન આવતાની સાથે આ શબ્દ છે એ વિશાળ થઈ ગયો. કમ્યુનિકેશન દરેક જગ્યા ઉપર આપણે વાતચીત કરતા હોય, બે કે તેથી વધારે વ્યક્તિઓ વચ્ચે આપલે થતી હોય માહિતીની, આવા શબ્દમાં કમ્યુનિકેશન શબ્દ છે એ નિર્ભય થઈ આવે છે, ઉતરી આવે છે. કમ્યુનિકેશન છે એ દ્વિમાર્ગીય પ્રક્રિયા છે. કોઈ એકલો વ્યક્તિ તો માહિતી સંચાર બોલાબોલી કરી ન શકે, એટલે કોઈ બે કે તેથી વધારે વ્યક્તિ હોય ત્યારે એમની સાથે જ્યારે વાતચીત કરતા હોય ત્યારે એમને માહિતી સંચાર થયો ગણાવી શકાય. એટલે માહિતી સંચાર છે એ દ્વિમાર્ગીય પ્રક્રિયા છે, જેમાં માહિતીનો એક સ્ત્રોત એક પાસેથી જ્યારે માહિતી લેવામાં આવે છે અને બીજો સ્ત્રોત જેને માહિતી શું કરવામાં આવે છે, પહોંચાડવામાં આવે છે. તો માહિતી એક વ્યક્તિ લે છે, એક વ્યક્તિ એના થકી સામે માહિતી પહોંચાડે છે. જ્યારે સંદેશાઓ શબ્દો દ્વારા એટલે કે ભાષાના ઉપયોગ દ્વારા રજૂ થતા હોય ત્યારે શાબ્દિક એટલે કે બોલવામાં આવતો જ્યારે માહિતી સંચાર છે એ લેખિત પણ હોઈ શકે અને મૌખિક પણ હોઈ શકે. ઘણી વખત ધંધાકીય એકમ કે પેઢીની અંદર તમે જોતા હોય તો કર્મચારી અધિકારીઓ જ્યારે વાતચીત કરતા હોય, માહિતીની આપલે કરતા હોય ત્યારે એ માહિતી સંચાર કેવો બન્યો કહેવાય? યસ, મૌખિક બન્યો કહેવાય. પરંતુ ઘણી વખત લેખિત ઉપરી અધિકારી છે એ કાગળમાં લખી અને નીચેના કર્મચારીઓને જ્યારે માહિતી મોકલતા હોય કાગળની અંદર, તો એ માહિતી સંચાર છે એ લેખિત માહિતી સંચાર છે. My dear friends, જ્યારે માહિતી છે એ ઘણા સંદેશાઓ કે માહિતી સંચાર એવો પણ હોય શબ્દ રહિત, અને શબ્દ રહિત મોકલવામાં અને મેળવવામાં આવે ત્યારે તે માહિતી સંચાર છે કેવો બની જતો હોય છે?
અશાબ્દિક માહિતી સંચાર બની જતો હોય છે. શબ્દ રહિત, શબ્દ વગરનો માહિતી સંચાર, જેને આપણે ઈશારા કહીએ. ખાસ કરીને ઈશારામાં વાતો ચાલતી હોય, ચહેરાના હાવભાવની અંદર વાતોચીતો થતી હોય, આંખના ઈશારા, આંખના પલકારા ઉપર વાતો થતી હોય, વાદન છે, ગાયન છે, નૃત્ય છે. આ એક એવું કમ્યુનિકેશન છે જેની અંદર શબ્દો નથી, નથી લેખિત કે નથી મૌખિક. હા, મૌખિક હોઈ શકે ગાયન અને નૃત્યની અંદર, પરંતુ આવા સંદેશાઓ અશાબ્દિક સંદેશાઓ ગણાવી શકાય. અશાબ્દિક માહિતી સંચાર છે એ વિદ્યાર્થી મિત્રો ગણાવી શકાય છે. એટલે આપણે વાત કરી કમ્યુનિકેશનની એક બેઝિક નીડ, એક બેઝિક પ્રસ્તાવનાની આજે આપણે વાત કરી. હજી આપણે ચર્ચા કરવાની છે my dear friends, communication એટલે શું, માહિતી સંચાર એટલે શું, માહિતી સંચારનો અર્થ, માહિતી સંચારની ડેફિનેશન, મિનિંગ ઓફ કમ્યુનિકેશન. માહિતી સંચારનો અર્થ શું કહી શકાય? વિચારો, અભિપ્રાયો કે માહિતીનું વ્યક્તિત્વ. તથ્ય, તથ્ય એટલે પણ વિચાર કહેવાય. તથ્ય, માહિતીનું વક્તવ્ય, અભિપ્રાય, વિચાર, લખાણ, સંજ્ઞા, આ બધી જ માહિતી જ્યારે સંદેશા રૂપે બની જતી હોય તો આપણે એને કહી શકીએ માહિતી સંચાર. એટલે ફરી રિપીટ કરું my dear friends, વિચારો, અભિપ્રાયો કે માહિતીનું વક્તવ્ય, તથ્ય, લખાણ, સંજ્ઞા દ્વારા સંદેશાની આપલે થવી એટલે માહિતી સંચાર. માહિતી સંચારની અંદર જો એમની ડેફિનેશન, વ્યાખ્યા જોઈએ, આ અર્થ હતો સિમ્પલ ભાષાની અંદર. હવે આપણે ચર્ચા કરવી છે માહિતી સંચારનો અર્થ. માહિતી સંચારનો અર્થ એટલે આપણા વિચારો અન્યના, બીજાના મગજમાં દાખલ કરવાની પ્રક્રિયા. ટૂંકમાં આપણે જો કહેવું હોય, માહિતી સંચાર એટલે બે કે તેથી વધારે વ્યક્તિઓ વચ્ચે જ્યારે માહિતીની કંઈક ને કંઈક વિશાળ આપલે થતી હોય ત્યારે એને કમ્યુનિકેશન શબ્દ કહી શકાય. આપણે ચર્ચા કરી મિનિંગ ઓફ કમ્યુનિકેશન, અર્થ જોયો, ડેફિનેશન કમ્યુનિકેશનની જોઈ, વ્યાખ્યા જોઈ માહિતી સંચારની. હવે આપણે ચર્ચા કરવી છે માહિતી સંચારની પ્રક્રિયાના સોપાન. એક ઉદાહરણ તરીકે આપણે ચર્ચા કરીશું. મિત્રો, 2 કે 3 ગુણની અંદર પરીક્ષામાં પૂછાય step in the process of information communication, એટલે કે માહિતી સંચારના સ્ટેપ, પ્રક્રિયાના જે પગલાઓ છે એ કયા પ્રકારના હોઈ શકે. પેલું છે સૌપ્રથમ માહિતીનું ઘડતર થાય, બીજું છે માધ્યમની પસંદગી થાય, ત્યાર પછી છે એ સંદેશો મોકલવામાં આવે, ત્યારબાદ સંદેશો સ્વીકારવામાં આવે, ત્યાર પછી સંદેશાનું અર્થઘટન થાય, ત્યાર પછી સંદેશાનો પ્રત્યુત્તર મળે અને એ પછી આપણે ચર્ચા કરવાની છે જે આપણે જે સોપાનોની ચર્ચા કરી એ સોપાનો પ્રમાણે એક ઉદાહરણ. ખાસ વિદ્યાર્થી મિત્રો જોઈશું આ ઉદાહરણને. સરસ મજાનું આ એક ઉદાહરણ છે કે step in the process of information communication. My dear friends, ફરી એક વખત જોઈએ: સંદેશાનું ઘડતર, માધ્યમની પસંદગી, સંદેશો મોકલવો, સંદેશો સ્વીકારવો, સંદેશાનું અર્થઘટન અને સંદેશાનો પ્રત્યુત્તર. આપણે ચર્ચા કરીએ, એક સોપાન તમને આપેલું છે, એક ઉદાહરણ આપેલું છે. સૌપ્રથમ ઉદાહરણ અને સોપાન જોઈએ. પહેલું છે સંદેશાનું ઘડતર, કે માહિતીના આદાન પ્રદાનની પ્રક્રિયામાં સંદેશાની રચના કરવામાં આવે છે.
સંદેશો લેખિત, મૌખિક, શાબ્દિક કે અશાબ્દિક હોઈ શકે. ફોર એક્ઝામ્પલ, એક ઉદાહરણ આપણે જોઈએ કે રાજકોટથી રાત્રે 8 કલાક પછી વડોદરા જવા માટે બસ કેટલા વાગે મળશે, તે પ્રશ્નની અહીંયા માહિતી સંચારની વાતો કરી છે. તો આપણે ચર્ચા કરીએ, રાજકોટથી રાત્રે 8 કલાક પછી વડોદરા જવા માટે બસ કેટલા વાગે મળશે? મતલબ અહીંયા સંદેશાનું શું થયું મિત્રો? ઘડતર થયું. ત્યાર પછી માધ્યમની પસંદગી. તો માધ્યમની પસંદગી માટે એક કરતા વધારે માધ્યમ હોઈ શકે. ફોર એક્ઝામ્પલ, સંદેશો મોકલવા માટે ટેલિફોનના માધ્યમની પસંદગી કરવામાં આવી. તો સંદેશાનું ઘડતર થયા પછી સંદેશાનું માધ્યમ પસંદ થયું. સંદેશાના માધ્યમ પસંદ થયા પછી સંદેશો મોકલવો. તો સંદેશાની રચના અને માધ્યમ પછી સંદેશો મોકલવામાં આવે છે. મતલબ ટેલિફોન દ્વારા રાજકોટથી રાત્રે 8 કલાક પછી વડોદરા જવા માટેની બસ ક્યારે મળશે એવું અહીંયા પૂછવામાં આવે છે. મતલબ સંદેશો મોકલવામાં આવે છે, ત્યાર પછી સામેવાળી વ્યક્તિ સંદેશાનો શું કરશે? યસ મિત્રો, સ્વીકાર કરશે. તો ટેલિફોન દ્વારા રાજકોટથી રાત્રે 8 કલાક પછી વડોદરા જવા માટે બસ ક્યારે મળશે, અહીં તેનો સંદેશો પ્રત્યુત્તર સ્વરૂપે સ્વીકારી અને મળવાપાત્ર બને છે. ત્યાર પછી સંદેશાનું અર્થઘટન થાય. સંદેશાના અર્થઘટનની અંદર શબ્દોની ભાષાનો ઉપયોગ કરવામાં આવે, પછી એનું અર્થઘટન કરવામાં આવે. સંદેશો મોકલનાર રાજકોટથી 8 કલાક પછી વડોદરા જવા માટે બસ ક્યારે મળશે એવું પૂછે છે. જો જ્યારે એવું પૂછવામાં આવે છે ત્યારે સંદેશો સ્વીકારનાર એવું કહે છે કે રાત્રે 8 કલાક પછી વડોદરા જવા માટેની બસ મળશે તેવું સમજી જાય છે. એટલે એનું સંદેશાનું અર્થઘટન ઘણી વખત થતું હોય અને ત્યાર પછી સંદેશાનો શું થાય છે? પ્રત્યુત્તર. અહીંયા સંદેશાનો પ્રત્યુત્તર થાય છે કે સંદેશો સ્વીકારનાર એવું સમજે છે કે રાજકોટથી રાત્રે 8 કલાક પછી વડોદરા જવાની બસ ક્યારે મળશે, તેનો અહીંયા શું મળે છે? પ્રત્યુત્તર. એટલે પ્રત્યુત્તર એમને આપે છે. તો આ પ્રકારની એક સંદેશાની માયાજાળ હોય છે, કમ્યુનિકેશન છે એ થતું હોય છે. ઘણી વખત આ તો એક ઉદાહરણ છે મિત્રો. ઘણી વખત ધંધાકીય એકમની અંદર, પેઢીઓની અંદર, સામાજિક પરિબળોમાં, રાજકારણીય પરિબળોની અંદર, આર્થિક પરિબળોની અંદર, બધી જ બાબતે આપણે કંઈક ને કંઈક જગ્યા ઉપર ઇન્ફોર્મેશન, માહિતીનું કમ્યુનિકેશન કરતા હોઈએ છીએ. કમ્યુનિકેશન એ ઇન્ફોર્મેશન ઉપર, માહિતી ઉપર સચોટતા દર્શાવે છે. એટલે માહિતી સંચાર આપણે ઘણી વખત કરતા હોઈએ છીએ. બે કે તેથી વધારે મિત્રો ભેગા થાય ત્યારે પણ કમ્યુનિકેશન થતું હોય છે. સ્ટાફ ઓફિસોની અંદર જ્યારે વાતોચીતો થતી હોય, ઉપરી અધિકારીઓ દ્વારા કર્મચારી જ્યારે માહિતી લેતા હોય, આવું તો કંઈક ને કંઈક જગ્યા ઉપર કમ્યુનિકેશન થતું હોય છે. પરંતુ કમ્યુનિકેશનના આ સ્ટેપ છે: સંદેશાનો ઘડતર, માધ્યમની પસંદગી, સંદેશો મોકલવો, સંદેશો સ્વીકારવો, સંદેશાનું અર્થઘટન અને સંદેશાનું પ્રત્યુત્તર થશે. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. Thank you so much.